નમસ્કાર મિત્રો, Yana Academy યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો મિત્રો આપણે સ્પર્ધાત્મક ગણિતમાં સંખ્યા પધ્ધતિ જે ચેપ્ટર છે તો એના એની જે સિરીઝ છે તો તેની શરૂઆત કરેલ છે, જેમાં આપણે દાખલા પ્રકાર એક છે પ્રાકૃતિક સંખ્યાઓના સરવાળા આધારિત દાખલા. જે પ્રાકૃતિક સંખ્યાઓના સરવાળા આધારિત જે દાખલાની પૂછાય છે તો તેના વિશે આપણે સિરીઝ શરૂઆત કરેલ છે, જેમાં આપણે જે પેટા પ્રકાર છે એનો તો ક્રમિક સંખ્યાઓના સરવાળા આધારિત દાખલા છે તો એ ટોપિક આપણે કમ્પ્લીટ ક્લિયર કરેલ છે. હવે આપણે અહીં આપણે જે પેટા પ્રકાર છે નવો, તો જોડેલી સંખ્યાઓમાંથી કોઈ સંખ્યા શોધવી. કેવી સંખ્યા? તો જોડેલી સંખ્યા છે, તો એ જોડેલી સંખ્યામાંથી કોઈ સંખ્યા શોધવા માટેના જે પ્રકાર છે દાખલાનો, તો એના વિશે આપણે જાણીશું. તો મિત્રો જોઈએ તો અહીં આપણને એક રકમ આપેલ છે કે ત્રણ ક્રમિક બેકી, બેકી એટલે કે સમ સંખ્યાઓનો સરવાળો ચોવીસ આપેલ છે, તો વચ્ચેની બેકી સંખ્યા શોધો. આપણે જે ક્રમિક સંખ્યાઓના સરવાળા આધારિત જે દાખલા હતા એમાં આપણને શું આપી દીધેલા હતા? તો પ્રથમ પદથી લઈને અંતિમ પદ સુધી આપી દીધેલા હતા અને પછી એનો શું સરવાળો શોધવો પડતો હતો. અને બીજા પ્રકારોમાં હતા કે જે સરવાળો આપેલો હતો અને એના પરથી આપણે શું તો એ પદો શોધતા હતા. હવે અહીં જે પ્રકાર છે તો એમાં છે જોડેલી સંખ્યામાંથી સંખ્યા શોધવી, એટલે કે અહીં સરવાળો આપી દીધેલ છે તો એમાંથી કોઈ એક સંખ્યા છે એ શોધવાની છે. તો આપણે જોઈએ તો ત્રણ ક્રમિક બેકી સમ સંખ્યાઓનો સરવાળો ચોવીસ આપેલ છે, તો વચ્ચેની બેકી સંખ્યા શોધો. હવે વાત કરી છે કેવી, તો અહીં જાણીએ તો ત્રણ ક્રમિક બેકી સંખ્યા, કેવી સંખ્યાઓની વાત કરી છે? તો ત્રણ ક્રમિક બેકી સંખ્યાની વાત કરી છે. સરવાળો કેટલો આપેલો છે મિત્રો? ચોવીસ આપેલ છે. અને કઈ સંખ્યા શોધવાની છે? તો વચ્ચેની બેકી સંખ્યા શોધવાની છે. કઈ સંખ્યા શોધવાની છે? તો વચ્ચેની બેકી સંખ્યા શોધવાની છે. તો તે છે કે ત્રણ ક્રમિક બેકી સંખ્યા, એનો સરવાળો ચોવીસ આપેલ છે, તો વચ્ચેની બેકી સંખ્યા શોધો. તો આ શોધવા માટે સૌપ્રથમ આપણે શું કરીશું? તો જે સરવાળો આપેલો છે તો એ સરવાળો લખી લઈએ. કેટલો આપેલો છે? તો ચોવીસ આપેલ છે. આ સરવાળો ચોવીસ આપેલ છે. અને કેટલી સંખ્યા આપેલી છે? તો ત્રણ ક્રમિક બેકી આપેલી છે, તો એ સંખ્યા અહીંયા નીચે લખીશું. એટલે કે ઉપર શું થશે? બેકી સંખ્યાઓનો સરવાળો અને નીચે બેકી કુલ સંખ્યા અથવા તો કુલ બેકી સંખ્યા. તો આ રીતે આપણે શું કરીશું? તો ત્રણ આઠ ચોવીસ. કેટલા મળશે? તો ત્રણ આઠ ચોવીસ મળશે. તો વચ્ચેની બેકી સંખ્યા આપણને શું મળશે? ચોવીસ મળશે. તો અહીં વચ્ચે આ જે શબ્દ છે એ પકડવો પડશે મિત્રો. તો વચ્ચેની, તો આ વચ્ચેની યાદ રાખવું. પછી છે આ સરવાળો છે, પછી છે ક્રમ કેવી આપેલ છે? તો ક્રમિક બેકી સંખ્યા. તો તમે આ રીતે આ જે સરવાળાને એના જે સંખ્યા છે એને સીધે સીધું શું ભાગ કરી અને એનો જવાબ તમે મેળવી શકો છો. આ જે દાખલો છે એમાં તમને સમજ પડી ગઈ છે એવી હું આશા રાખું છું. આગળનો દાખલો જોઈએ તો જે આગળ જોયો એ જ પ્રમાણેનો આ દાખલો છે. તો અહીં છે કે ત્રણ ક્રમિક એકી વિષમ સંખ્યાઓનો સરવાળો એકાવન આપેલ છે. આગળ શું જોયું? તો ક્રમિક કેવી હતી? તો બેકી સંખ્યાઓનો સરવાળો આપેલો હતો. અહીં શું આપેલું છે? તો એકી સંખ્યાઓનો આપેલો છે. ફક્ત આ રીતે શું એકી અને બેકીનો જ તફાવત છે. તો ત્રણ ક્રમિક એકી એટલે કે વિષમ સંખ્યાઓનો સરવાળો એકાવન આપેલ છે. તો વચ્ચેની એકી સંખ્યા શોધો. કઈ સંખ્યા શોધવાની વાત કરે છે? તો વચ્ચેની એકી સંખ્યા શોધો. તો પહેલાં જાણી લઈએ શું માંગેલ છે, શું આપેલું છે અને શું માંગેલ છે એ પહેલાં તો જાણી લઈએ. તો અહીંયા શું છે? તો ત્રણ ક્રમિક એકી સંખ્યા આપેલી છે. શું આપેલી છે? તો ત્રણ ક્રમિક એકી સંખ્યા આપેલી છે અને એ સંખ્યાઓનો શું આપી દીધેલ છે? તો આપણને સરવાળો આપેલ છે. અને શું શોધવાની છે? તો વચ્ચેની એકી સંખ્યા શોધવાની છે. જ્યારે પણ વચ્ચેની એકી સંખ્યા શોધવાની હોય અથવા તો વચ્ચેની બેકી સંખ્યા શોધવાની હોય તો આને શું કરવાનું છે? તો જ્યારે જે સરવાળો આપેલો છે તો એ સરવાળાને કોના? તો જે શું આપેલું છે? તો સંખ્યાઓ આપેલ છે. તો અહીં કેટલી સંખ્યા આપેલી છે? તો ત્રણ ક્રમિક એકી સંખ્યા. તો એ ત્રણ વડે શું કરી દઈશું? તો ભાગી દઈશું. તો શું જવાબ આવશે? તો આવશે સત્તર. તો સત્તરના તો સત્તરનો ઘડિયો ત્રણ સુધી બોલશો તો એકાવન આવશે. તો આ રીતે આપણને વચ્ચેની શું મળી ગઈ? તો એકી સંખ્યા મળી ગઈ. જ્યારે પણ શું આપેલું હોય, વચ્ચેની સંખ્યા શોધવાની હોય, વચ્ચેની એકી અથવા બેકી શોધવાની હોય, તો એનો જે સરવાળો છે એ ઉપર મૂકવો અને જે શું આપેલી છે, સંખ્યાઓ આપેલી છે, તો એ સંખ્યાઓ જે આપેલી છે નીચે મૂકવીને એને શું કરી દેવું, ભાગ કરી દેવો. એટલે સીધો આપણને શું મળી જશે? વચ્ચેની સંખ્યાનો જવાબ મળી જશે. હવે મિત્રો અહીં જોઈએ, પાંચ ક્રમિક બેકી એટલે કે સમ સંખ્યાઓનો સરવાળો એંસી આપેલ છે. તો પાંચ ક્રમિક બેકી સંખ્યાઓ આપેલી છે. કેટલી સંખ્યાઓ આપેલી છે? તો પાંચ ક્રમિક કેવી સંખ્યાઓ? તો બેકી સંખ્યાઓ છે. તો એનો સરવાળો શું છે મિત્રો? એંસી છે. હવે અહીં થોડોક ફેરફાર થાય છે. આગળના દાખલામાં જોયું તો વચ્ચેની સંખ્યા શોધવાની હતી. અહીં શું કહે છે? તો સૌથી નાની બેકી સંખ્યા.
તો રકમ છે પાંચ ક્રમિક બેકી સંખ્યાઓ આપેલી છે. એ પાંચ ક્રમિક બેકી સંખ્યાઓનો આપણને સરવાળો આપી દીધેલ છે એંસી. તો આ પાંચમાંથી જે સૌથી નાની બેકી સંખ્યા છે તો એ બેકી સંખ્યા કઈ થશે એ શોધવાનું છે. જ્યારે પણ આવી નાની બેકી સંખ્યા કીધી હોય સૌથી, તો એના માટે શું કરીશું મિત્રો? તો આપણે જે સરવાળો આપેલ છે, શું કર્યું છે? તો સરવાળો આપેલ છે, તો એ સરવાળો લખી લઈશું. તો સરવાળો કેટલો આપેલ છે? તો એંસી આપેલ છે, તો આ એંસી આપણે લખી લઈશું. હવે એંસી આપેલું છે, પછી કેટલી બેકી સંખ્યાઓ કીધી છે? તો પાંચ. કેટલી કીધેલી છે? તો આ પાંચ કીધેલી છે, તો એ પાંચ ક્યાં? અહીંયા નીચે લખી લઈશું. તો શું મળશે જવાબ? તો પાંચ, તો સોળ. શું આવશે અહીંયા? તો સોળ પંચ્યા એંસી થશે. કેટલા થશે મિત્રો? તો સોળ પંચ્યા એંસી થશે. આ સોળ પંચ્યા એંસી થશે. હવે શું કીધું છે? તો સૌથી નાની બેકી સંખ્યા શોધો. સૌથી નાની બેકી સંખ્યા, તો શું કરવાનું અહીં? તો સોળમાંથી માઇનસ બે માઇનસ બે, અથવા તો તમે સીધા ચાર પણ બાદ કરી શકો છો, અથવા શું ચાર બાદ કરી શકો છો. તો સોળમાંથી બે જશે તો કેટલા મળશે મિત્રો? તો ચૌદ મળશે. આ સોળમાંથી આપણે બે બાદ કર્યા તો સોરી ચૌદ મળશે. હવે ચૌદમાંથી આ બે બાદ કરીશું તો કેટલા મળશે મિત્રો? તો મળશે આપણને બાર. કેટલા મળશે આપણને? બાર મળશે. કેટલા મળશે? તો બાર મળશે. તો આ રીતે આપણે સૌથી નાની બેકી સંખ્યા શોધી શકીએ છીએ. તો શું કરવું પડશે? તો જે સરવાળો આપેલો છે સરવાળો ઉપર લખીશું, પછી નીચે તો જેટલા જે શું આપેલા છે તો સંખ્યાઓ આપેલું છે તો એ સંખ્યાઓ નીચે લખીશું, પછી તેમાંથી જે જવાબ મળે છે એમાંથી સીધા ચાર બાદ કરીશું અથવા તો માઇનસ બે કરી પાછા માઇનસ બે કરીને જવાબ આપણે શું કરીશું? તો મેળવીશું. પાંચ ક્રમિક બેકી એટલે કે સમ સંખ્યાઓનો સરવાળો બસો પચાસ છે. અહીં કીધેલું છે તો પાંચ ક્રમિક બેકી સંખ્યા, કેવી સંખ્યાઓ મિત્રો? તો પાંચ ક્રમિક આપણને કીધેલી છે તો બેકી સંખ્યા કીધેલી છે, તો એનો સરવાળો આપણને આપી દીધેલો છે કેટલો? તો બસો ને પચાસ, અઢીસો આપેલ છે. તો તેમાં શું? તો સૌથી મોટી બેકી સંખ્યા, અહીં શું કહે છે કે સૌથી મોટી બેકી સંખ્યા શોધો. પાંચ સંખ્યાઓ જે છે તો એનો સરવાળો બસો પચાસ આપેલો છે અને એ પાંચમાંથી સૌથી જે મોટી સંખ્યા છે તો એ શોધવાનું કીધેલું છે. તો શું કરશું? તો સૌપ્રથમ જે સરવાળો છે એ તો આ બસો પચાસ છે, ઉપર કેટલી સંખ્યાઓ કીધેલી છે? તો પાંચ સંખ્યાઓ, તો આ પાંચ સંખ્યાઓ. હવે અહીંયા જોઈએ તો પાંચે શું થશે? તો પચાસ એટલે કે પચાસ પાંચ બસો ને પચાસ. તો આ શું મળશે આપણને? પચાસ મળશે. હવે શું કહે છે? તો સૌથી મોટી બેકી સંખ્યા. આગળના દાખલામાં જોયું તો સૌથી નાની સંખ્યાની વાત કરી હતી, હવે અહીંયા સૌથી મોટી સંખ્યાની વાત કરવામાં આવી છે. તો અહીં શું કરશો? તો જે આ પચાસ આવેલું છે એમાં આપણે બે વત્તા બે અથવા તો સીધા ચાર મૂકી શકી ને તમે ગણતરી કરી શકો છો, અથવા તો શું ચાર. તો પચાસ અને બે કેટલા થશે? પચાસ ને બે બાવન, ને બાવન ને બે કેટલા થશે? તો ચોપન થશે. કેટલા થશે? તો ચોપન થશે. તો આ સૌથી મોટી બેકી સંખ્યા મળી. જ્યારે પણ સૌથી મોટી કીધી હોય તો શું પ્લસ ટુ પ્લસ ટુ અથવા તો ચાર મૂકી દેવાના અને એનો સરવાળો કરી દેવાનો, જે અહીંયા જે જવાબ મળે છે તેમાં. અને જો સૌથી નાની સંખ્યા કીધી હોય તો ચાર માઇનસ કરી દેવાના. કેટલા? ચાર માઇનસ કરી દેવાના અથવા તો માઇનસ ટુ માઇનસ ટુ બે વખત કરી દેવાના. તો આ રીતે તમે આ દાખલો કરી શકો છો. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરજો, વિડીયો છે તો એને તમે મિત્ર વર્તુળમાં અવશ્ય શેર કરજો અને જે ચેનલ છે તો એને અવશ્ય સબસ્ક્રાઈબ કરશો.